નમસ્કાર, Gujarat Tak ના ક્રાઇમ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં થોડા દિવસ અગાઉ ચંદોળા વિસ્તારમાં મેગા ડિમોલેશન કરવામાં આવ્યું હતું. ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓના બાંધકામ તોડી પાડવામાં આવ્યા હતા અને મોટી સંખ્યામાં બાંગ્લાદેશથી નાગરિકોને ડિપોર્ટ કરવામાં આવ્યા હતા. પરંતુ હજુ પણ અમદાવાદમાં બાંગ્લાદેશીઓનું રહેવાનું યથાવત છે અને આ વખતે તો હાઈ પ્રોફાઇલ એવા સોલા વિસ્તારમાં ગેરકાયદેસર રહેતી મહિલાઓ ઝડપાઈ છે. ગેરકાયદેસર સત્તર જેટલી મહિલાઓની પોલીસે ધરપકડ કરી છે. આ મહિલાઓ બાંગ્લાદેશથી પશ્ચિમ બંગાળ આવી હતી. એજન્ટ મારફતે આવેલી આ મહિલાઓ પાસે આધાર કાર્ડ સહિતના બાંગ્લાદેશના ડોક્યુમેન્ટ પણ મળી આવ્યા છે. મહિલાઓની વાત કરીએ તો તેઓ સૌપ્રથમ પશ્ચિમ બંગાળ આવી હતી અને પશ્ચિમ બંગાળ થોડો ટાઈમ રોકાઈ હતી અને ત્યાં કેટલાક ડોક્યુમેન્ટ પણ બનાવી દેવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેઓ અમદાવાદ આવ્યા હતા. આ મહિલાઓમાં કેટલીક મહિલાઓ દસ દિવસથી વિસ્તારમાં રહેતી હતી. સોલા, ચાંદલોડિયા, ચાણક્યપુરી, ગોતા જેવા વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ મકાન રાખીને આ મહિલાઓ રહેતી હતી. અત્યારે આ મકાન માલિકે પણ આમાં સંડોવણી હોવાની આશંકા છે, કારણ કે પોલીસના નિયમ પ્રમાણે કોઈ પણ વ્યક્તિને મકાન આપવામાં આવે ત્યારે પોલીસમાં નોંધણી કરાવવી જરૂરી છે. ત્યારે મકાન માલિકે પોલીસ સ્ટેશનમાં નોંધણી પણ કરાવી નહોતી, ત્યારે આ મકાન માલિક વિરુદ્ધ પણ ફરિયાદ નોંધાઈ છે. આ મહિલાઓની વાત કરીએ તો એકવીસ વર્ષથી લઈને પચાસ વર્ષ સુધીની આ મહિલાઓ છે. તેમાંથી એક મહિલાને બાળક પણ છે અને તેનો પતિ અને પરિવાર એ બાંગ્લાદેશમાં હોવાનું સામે આવ્યું છે. આ મહિલાઓમાં કેટલીક મહિલાઓ દેહ વ્યાપાર કરતી હોવાની પણ આશંકા છે અને આને જ લઈને પોલીસ વધુ તપાસ કરી રહી છે. ચંદોળા તળાવના ડિમોલેશન બાદ પણ હજુ અમદાવાદમાં બાંગ્લાદેશીઓ મળી આવ્યા છે અને વસવાટ કરે છે, જે એક ચિંતાજનક સમાચાર છે. પોલીસે બાતમીના આધારે આ સમગ્ર કાર્યવાહી કરી હતી, રેડ પાડવામાં આવી હતી. પોલીસને થોડા દિવસ પહેલાં માહિતી મળી હતી કે કેટલીક બાંગ્લાદેશ મહિલાઓ વસવાટ કરી રહી છે, ત્યારે પોલીસે ત્રણ બાંગ્લાદેશી મહિલાઓને ઝડપી હતી અને ત્યારબાદ આ મોટા રેકેટનો પર્દાફાશ થયો છે. સત્તર જેટલી બાંગ્લાદેશી મહિલાઓ મળી આવી છે. પોલીસ તેમની વધુ તપાસ કરી રહી છે. ત્યારે આ મામલે પોલીસનું શું કહેવું છે તે સાંભળીએ.
આમાં વિગત એવી છે કે અમદાવાદ શહેરની અંદર તાજેતરમાં જ એક ઉપરી અધિકારીની એક સૂચના હતી કે ગેરકાયદેસર રીતે અમદાવાદ શહેરમાં જે ગુજરાતના કે દેશના નાગરિકો ન હોય અને વસવાટ કરતા હોય એવા નાગરિકોને શોધી અને કાર્યવાહી કરી અને ડિપોર્ટેશન કરવાની આપેલ સૂચના અન્વયે સોલા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર તેમજ એના ડિસ્ટાફના કર્મચારી દ્વારા એક અંગત રસ દાખવી અને પોતાના અંગત બાતમીદારોના મારફતે એક માહિતી મેળવેલી હતી અને લોકોને વિશ્વાસ સંપાદિત કરી અને માહિતી મેળવતા સોલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ એક કબૂતરખાના છે, ગુજરાત હાઉસિંગ છે, તેમજ ચાણક્ય એપાર્ટમેન્ટ, એમ શિવશક્તિ સોસાયટી ચાંદલોડિયા, આ વિસ્તારમાં રહેતા રહેણાંકના ઘરની અંદર એક ભાડે મકાનો રાખી અને બાંગ્લાદેશથી અમુક ગેરકાયદેસર જે એજન્ટો દ્વારા ઇલીગલ રીતે ભારત દેશમાં પ્રવેશ કરી અને અમદાવાદ શહેર પહોંચી અને આવેલા હતા એવી હકીકતને આધારે માહિતી મેળવતા મળેલી હતી. એ માહિતી માટે એક બે જે વ્યક્તિઓ હતા એમને હસ્તગત કરી અને પૂછપરછ કરતા બીજા અન્ય જે આશરે સત્તર જેટલી બાંગ્લાદેશની રહેવાસી જે મહિલાઓ જે છે એ મળી આવેલી હતી. એટલે સોલા પોલીસ સ્ટેશનના મહિલા કર્મચારી તેમજ આ બધાને સાથે રાખી એકબીજાને પૂછપરછ કરી અને વિશ્વાસમાં લીધેલા હતા. તો આમની પાસેથી પૂછપરછ દરમિયાન બાંગ્લાદેશની અંદર પોતાના ઓળખ કાર્ડના દસ્તાવેજી માહિતી મળી આવેલી હતી અને એવી હકીકત પણ જણાયેલી હતી કે જે આશરે દસ દિવસથી અમુક આવેલા હતા, તેમજ અમુક જે છે એક વ્યક્તિ તો ચાર વર્ષથી અહીંયા અમદાવાદ શહેરની અંદર ગેરકાયદેસર રહેતા હોવાની હકીકત જાણવા મળેલી. અને મોટાભાગની ઉંમર જે છે એકવીસ વર્ષથી લઈ અને ઓગણપચાસ વર્ષની ઉંમરની અલગ અલગ બાંગ્લાદેશના જિલ્લા, ખુલના જિલ્લા, અલગ અલગ જિલ્લાના છે. આ દરેક મહિલા મળી આવેલા હતા, એમને વિશ્વાસમાં લઈને પૂછપરછ કરેલી છે. હવે આમને અત્યારે સોલા પોલીસ સ્ટેશનમાં એક એમની એન્ટ્રી કરી અને એક જેઆઈસીની ઇન્ટ્રોગેશન સેન્ટર, જોઈન્ટ ઇન્ટ્રોગેશન સેન્ટરમાં એક પૂછપરછ કરવા માટે એમને મોકલવામાં આવશે. અને પૂછપરછ દરમિયાન જો કોઈ ઇલીગલ ગેરકાયદેસર દેશ વિરોધી પ્રવૃત્તિ ખાતે જણાઈ આવેલી હશે તો એના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે, અન્યથા એમના વિરુદ્ધ જે ડિપોર્ટેશનની પ્રક્રિયા કરી અને કાયદેસર કાર્યવાહી કરવા માટેની પ્રક્રિયા હાલમાં સોલા પોલીસ સ્ટેશન દ્વારા ચાલી રહેલ છે. અને આ એક સોશિયલ મીડિયાની એક ઇમો એપ્લિકેશન જે ખાસ કરીને આપણે બાંગ્લાદેશની અંદર વધારે પ્રચલિત છે, એના દ્વારા આ બધા એકબીજાના સંપર્કમાં રહી અને માહિતીની આપલે કરેલ હોવાની એવી પ્રાથમિક દ્રષ્ટિએ હકીકત મળી આવેલી હતી.
સાહેબ, અહીંયા શું કરતી હતી આ મહિલાઓ? કયા વ્યવસાય કરતી હતી? મકાન?
હાલમાં પૂછપરછ દરમિયાન તો ઘણી વાર કોઈ ઘરકામ કે બીજી કોઈ અન્ય મજૂરી, છૂટક મજૂરીને એવું જાણતા એવું જણાવેલું હતું. પણ હવે બીજી એક હકીકત એવી પણ નકારી ન શકાય કે અમુક ગેરકાયદેસર કોઈ દેહ વેપારના રીતે સંકળાયેલ હોઈ શકે ખરી, ન હોઈ શકે, એની હજી પૂછપરછ અને માહિતી મેળવવાની તપાસ ચાલી રહી છે.
સાહેબ, જે મકાન માલિકો એમને મકાન ભાડે આપ્યા હતા તેવા મકાન માલિકો વિરુદ્ધ પણ જાહેરનામા ભંગના ગુના.
આમાં જે મકાન માલિકો છે, કાયદેસર જોગવાઈ એવી છે કે જે કોઈને મકાન ભાડે આપવા હોય તો અમદાવાદ શહેરના કમિશનર સાહેબનું, તો એમને લોકલ પોલીસ સ્ટેશનને જાણ કરવાની હોય છે. અને માહિતી આ જે મળી આવેલા હતા એ મકાન માલિક જે ચારથી પાંચ જેટલા લોકો હતા જેમના મકાનમાં આ લોકો વસવાટ ભાડે રાખી દેતા હતા, પરંતુ એને પોલીસ સ્ટેશનને કોઈ જાણ કરેલ નહીં હોવાથી એના વિરુદ્ધ જે જાહેરનામા ભંગનો ગુનો સોલા પોલીસ સ્ટેશન દ્વારા દાખલ કરી અને એમના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવેલી છે. હજુ આમને જોઈન્ટ ઇન્ટ્રોગેશન સેન્ટરમાં પણ અલગ અલગ એજન્સીઓ દ્વારા પૂછપરછ કરી અને માહિતી મળી આવશે તો એના વિરુદ્ધ પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવનાર છે.
રાજ્ય સરકારે પોલીસ વિભાગને કડક આદેશ આપ્યા છે કે જે પણ નાગરિક અથવા લોકો એ ગેરકાયદેસર રીતે ગુજરાતમાં વસવાટ કરી રહ્યા છે, તે પછી વિદેશી નાગરિક હોય કે પછી અન્ય રાજ્યના હોય, તે ગેરકાયદેસર રીતના રહેતા હોય તેમને શોધવા અને પરત મોકલવાની કાર્યવાહીના કડક આદેશ આપ્યા છે. તેને જ ધ્યાને રાખીને પોલીસ આ કાર્યવાહી કરી રહી છે. આ મહિલાઓની વાત કરીએ તો માત્ર પાંચ હજાર રૂપિયામાં તેઓ અમદાવાદ આવ્યા હતા. બાંગ્લાદેશથી ડોક્યુમેન્ટ બનાવીને એજન્ટ મારફતે માત્ર પાંચ હજાર રૂપિયામાં તેઓ અમદાવાદ આવ્યા હતા.
અને મહિલાઓની તપાસ કરતાં તેમની પાસેથી કેટલીક બાંગ્લાદેશી એપ્લિકેશન પણ મળી આવી છે, જે મારફતે બાંગ્લાદેશમાં ખૂબ પ્રચલિત હોય અને આ એપ્લિકેશનના માધ્યમથી તેઓ બાંગ્લાદેશમાં રહેલા લોકો સાથે વાતચીત કરતા હતા અને આ સમગ્ર રેકેટનો પોલીસે પર્દાફાશ કર્યો છે. ક્રાઇમ રિપોર્ટમાં હાલ આટલું જ. ક્રાઇમ રિપોર્ટના આવા જ સમાચાર માટે આપ Gujarat Tak જોતા રહો. ધન્યવાદ.